અંકલેશ્વર પાલિકા આગામી પાણી કાપની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા સુસજ્જ હોવાની જાણ પ્રજાને કરાઈ. અંકલેશ્વર પંથકમાં આગામી ડિસેમ્બર માસથી પાંત્રીસ દિવસો સુધી નહેર વિભાગ દ્વારા મળતો પાણી પુરવઠો બંધ થતા નગરપાલિકા વિસ્તારમાં પાણી કાપની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા નગરપાલિકા તંત્ર સુસજ્જ હોવાનો દાવો કરાયો છે. ઉકાઈ જમણા કાંઠા વિસ્તારની નહેરના વાર્ષિક મેન્ટેનન્સને કારણે અગાઉ નેવું દિવસો સુધીના પાણી કાપની જાહેરાત કરાઈ હતી. જો કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોના થયેલ પાકને નુકસાનને કારણે સરકારે છેવટે ત્રણ તબક્કામાં પાંત્રીસ દિવસો સુધીનો કાપ જાહેર કરતા ખેડૂતો ઉપરાંત પાલિકા તેમજ નોટિફાઈડ વિભાગે રાહત અનુભવી છે. અંકલેશ્વર પાલિકા સત્તાધીશોએ શહેરીજનો માહિતી આપી હતી કે શહેરમાં પાંત્રીસ દિવસના પાણી કાપની કોઈ અસર વર્તાશે નહીં, કેમ કે ગામ તળાવમાં પિસ્તાલીસ દિવસો સુધી બે ટાઈમ નગરજનોને પાણી અપાય તેટલો પુરવઠો છે. આમ છતાંય જો જરૂર પડીએ પાલિકાના ચોવીસ ભૂગર્ભ બોર પણ મોજૂદ હોય, વધુ પંદર દિવસો સુધી જરૂરી પાણીનો પુરવઠો મળી રહેશે.
ગુજરાત સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ હવે નહેર પાંત્રીસ દિવસ બંધ રહેવામાં બંધ પાંત્રીસ જ દિવસ નહેર બંધ કરવામાં આવશે. આના કારણે અંકલેશ્વર નગરપાલિકાની પાણીનો જે તળાવ છે એની કેપેસિટી પિસ્તાલીસ દિવસની છે, એટલે અંકલેશ્વરના કોઈપણ વિસ્તારમાં પાણીની કોઈ તકલીફ પડવાની નથી. અને કદાચ કંઈક સંજોગો વસાત પાણીની જરૂર પડે તો અંકલેશ્વર હદ વિસ્તારમાં અમારા બોર્ડ પણ ઉપલબ્ધ છે. એટલે હું આપના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને ખાસ કહેવા માગું છું કે હવે આપણે પાણીની અંકલેશ્વર નગરપાલિકાના કોઈ પણ વિસ્તારમાં તકલીફ પડવાની નથી.